પેટ્રોલ, ડીઝલ અને રાંધણ ગેસના ભાવ વધારા અંગે કોંગ્રેસ દ્વારા રેલી કાઢી કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. ભાવનગરના જશોનાથ ચોક ખાતેથી નીકળેલી રેલીમાં કોંગ્રેસના આગેવાનો તથા કાર્યકરો સાયકલ, ઘોડાગાડી, ઊંટગાડી સાથે જોડાયા હતા. આ રેલી ગંગાજળિયા તળાવ, ઘોઘા ગેટ, મોતીબાગ થઈ કલેક્ટર કચેરીએ પહોંચી હતી, જ્યાં આગેવાનોએ આવેદનપત્ર સાથે રજૂઆત કરી હતી.
આ રેલીમાં ધારાસભ્ય કનુભાઈ બારૈયા, શહેર પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી, જયદીપસિંહ ગોહિલ, ભરતભાઈ બુધેલિયા, રહીમભાઈ કુરેશી, પારુલબેન ત્રિવેદી સહિતના આગેવાનો તથા કાર્યકરો જોડાયા હતા.